નવસારીના દાંડી દરિયા કિનારે આજે વધુ એક ટેન્કર તણાઈ આવ્યું છે. હોમગાર્ડે આ અંગે જલાલપુર પોલીસને જાણ કરી હતી. આ ટેન્કરમાં પણ કેમિકલ ભરેલું હોવાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગઈકાલે બપોરે પણ દાંડી દરિયા કિનારે એક ટેન્કર મળી આવ્યું હતું, જેમાં રંગવિહીન કેમિકલ હોવાનું જણાયું હતું. ગ્રામજનોએ આ અંગે પોલીસને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. નવસારી મહાનગરપાલિકાની ફાયર વિભાગની ટીમ પણ સ્થળ પર દોડી આવી હતી. gujarat રાજ્યના વિવિધ દરિયા કિનારે આવા ટેન્કર મળવાનો સિલસિલો ચાલુ છે. અત્યાર સુધીમાં પોરબંદર, મુન્દ્રા, દ્વારકા, મીઠાપુર, માંડવી અને હવે નવસારી જિલ્લાના દરિયા કિનારે એક સરખા ટેન્કર તણાઈ આવ્યા છે. જલાલપુર પોલીસે આ મામલે કસ્ટમ વિભાગ સહિત અન્ય સંબંધિત વિભાગોને જાણ કરી છે. પોલીસ દ્વારા ટેન્કર અને તેમાં રહેલા પ્રવાહી અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે જલાલપુર મામલતદાર સહિતનો સ્ટાફ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. જોકે આ ટેન્કર ઓમાનના દરિયામાં એક શિપ ડૂબી ગયું હોય, જેમાંથી છૂટા પડેલ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે.